બગસરા શહેરમાં બાળ કેળવણી મંદિર ખાતે ગ્રીષ્મ બાળ સર્જન શિબિરનું આયોજન કરાયું, જેમાં વિદ્યાર્થીઓને જ્ઞાન સાથે ગમ્મત મળે તેવી શિક્ષણની અવનવી પ્રવૃત્તિઓ કરવામાં આવી. અમરેલીના બગસરા શહેરમાં બાળ કેળવણી મંદિર ખાતે કિશોરભાઈ હરિભાઈ દડિયા પરિવારના સહયોગથી ગ્રીષ્મ બાળ સર્જન શિબિરનું આયોજન બાળ કેળવણી મંદિરના ટ્રસ્ટી દેવચંદભાઈ સાવલિયાના માર્ગદર્શન અન્વયે સાત દિવસથી ચાલી રહેલ છે. ગ્રીષ્મ બાળ સર્જન શિબિરમાં દરરોજ જુદી જુદી સ્કૂલના વિદ્યાર્થીઓને જ્ઞાન સાથે ગમ્મત મળે તેવી અવનવી પ્રવૃત્તિઓ કરવામાં આવી. અમરેલી બાલભવનમાંથી નીતેશભાઈ પાઠક, મોટા માંડવડા શાળાના શિક્ષક રઘુભાઈ સણોસરાથી શિક્ષક ટીમે વિજ્ઞાન અને ટેકનોલોજી અંગે માર્ગદર્શન આપ્યું. ગ્રીષ્મ બાળ સર્જન શિબિરમાં બાળકોને શારીરિક, માનસિક, ભાષાકીય વિકાસને ધ્યાનમાં રાખી વિવિધ બાળ પ્રવૃત્તિઓમાં બાળ વાર્તા, બાળગીત, બાળ પ્રયોગ, રમકડા તેમજ અવનવી પ્રવૃત્તિઓ કરી વેકેશનમાં સમયમાં બાળકો મોબાઈલથી કેમ દૂર રહે તે હેતુથી આ શિબિરનો મુખ્ય હેતુ હોય પોતાનો સર્વાંગી વિકાસ થાય તેવા હેતુથી ગ્રીષ્મ બાળ સર્જન શિબિર આયોજનમાં શિક્ષક, વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજની ગ્રીષ્મ શિબિર વિશે હું એટલું જ કહીશ કે શ્રી કિશોરભાઈ હરિભાઈ દળિયાના પરિવારના સહયોગથી બાળ કેળવણી પ્રેરિત શ્રી લાલચંદભાઈ વોરા આયોજિત આ ગ્રીષ્મ શિબિરનું આયોજન કરવામાં આવેલી છે. ગ્રીષ્મ શિબિર સાત દિવસમાં રાખવામાં આવેલી છે. સાત દિવસમાં સાતેય દિવસમાં જુદા જુદા તજજ્ઞો દ્વારા બાળકોને એક્ટિવિટી, બાળ સર્જન, સામાન્ય જ્ઞાન એવી અનેક વિવિધ પ્રવૃત્તિ કરાવવામાં આવેલ છે. અને આના દ્વારા બાળકો પોતાના ઉનાળાનો વેકેશનનો સમય જે તડકામાં કે મોબાઈલમાં ન પસાર કરતા આમાં જોડાય અને પોતાના ભાષાકીય વિકાસ, માનસિક વિકાસ, શારીરિક વિકાસ જેવી અનેક પ્રવૃત્તિ કરવામાં આવેલી છે. અને આ જુદા જુદા બા તજજ્ઞો દ્વારા બાળકોને સરસ સરસ મોજ કરી આનંદ આપવામાં આવેલો છે. સવારમાં બાળકોને ધ્યાનમાં રાખીને તડકાને અમે લીંબુ શરબત, ગોળનું પાણી, વરિયાળી શરબત આપતા હતા. બપોર પછી પણ એને ઠંડક રહે એ રીતે અમે કેન્ડી, આઈસ્ક્રીમ એવું બાળકને આપતા હતા. મૂળ હેતુ આપણો એ જ છે કે બાળકો ગ્રીષ્મ શિબિરમાં શીખી અને પોતાના જીવનમાં ઉપયોગી થાય અને પોતાનો સર્વાંગી વિકાસ થાય, મા બાપને પણ પૂછતા થાય અને પોતાના રીતે નિર્ણય ન કરતા મા બાપના સહયોગથી કામ કરતા થાય. એ આ મુખ્ય શિબિરનો અમારો હેતુ છે. અને આ મોબાઈલના ઉપયોગથી દૂર રહે બાળકો, એ જ મુખ્ય હેતુ સાથે આ શિબિર આજે છેલ્લો દિવસ છે અને આ શિબિરનું સમાપન છે.
મારું નામ બોરીચા નેહા છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. હું કન્યા શાળામાંથી આવેલ છું. અત્યારે હું બાળ મંદિર ગ્રીષ્મ બાળ સર્જન શિબિરમાં હાજર છું. મને સાત દિવસ કેવું લાગ્યું તે આજે હું તમને કહીશ. મને અહીંયા ખૂબ જ મજા આવી. સૌ પ્રથમ સૌ પ્રથમ અમને ઘણો પરિચય આપ્યો આ બધા અહીંયાનો અને અમને ખૂબ મજા આવી. પછી ભાવનગર સણોસરાથી જે સરો આવ્યા હતા તેમણે અમને ક્રાફ્ટ કામ અને ઘણી બધી ગેમો રમાડી, જેથી અમને ખૂબ જ મજા આવી. હું તેમનો આભાર માનું છું અને ચાહીશ કે આવતી વખતે પણ તે બધા લોકો આવીને અમને આ બધું શીખડાવે. પછી વિજ્ઞાન નગરીમાંથી ભાવનગરથી ત્રણ સર આવ્યા હતા, લક્ષ્મણ સર, જેમણે અમને ગણિત અને વિજ્ઞાન વિશે ઘણું બધું કહ્યું, જે અમે જે અમે આજ સુધી જાણ્યું પણ નહોતું. અમને તો અમારી નાની એવી દુનિયાની ખબર હતી, પણ હવે ઠેઠ ખબર પડી કે આગળ શું શું છે. અમે પણ હવે તે રીતે કરશું, અમે પણ આગળ વધવાની કોશિશ કરશું. અમને ખૂબ જ મજા આવી. અમે તે બધાનો જ આભાર માનીશું.
હું ડૉક્ટર નેહલ ત્રિવેદી અને મૂળ ભાવનગરથી આવું છું અને તાલીમકાર તરીકે બધી જગ્યાએ કન્સલ્ટન્સી કરું છું એનજીઓમાં ને એમાં. ખાસ તો આ દેવચંદભાઈને ત્યાં ત્રિવિધ કાર્યક્રમના આયોજન સ્વરૂપના ભાગરૂપે મને એમણે આમંત્રિત કરેલો અને આજે ગ્રીષ્મ બાળ શિબિરની અંદર બાળકો સાથે કોઈ પણ સાધન વગર એ લોકોના ક્રિએટિવિટી અને ટીમ બિલ્ડિંગ અને જુદી જુદી જે એમની કૌશલ્યો છે, જીવન કૌશલ્યો, એ કઈ રીતે વિકાસ પામે, રમતા રમતા કઈ રીતે એ લોકો જીવન કૌશલ્યોને શીખે, એના ઉપર ખાસ આજના દિવસમાં ભાર મૂકવામાં આવ્યો. અને આ ઉપરાંત છ દિવસ દરમિયાન બાળકોને વિજ્ઞાન ને એ બધા પ્રયોગોને એ તો બધી વસ્તુઓ શીખવી જ છે શિક્ષણને લગતી, પણ એક મુદ્દો જે મહત્ત્વનો છે જીવન કૌશલ્ય, તો એના ઉપર પણ આજે ખાસું કામ થયું છે. એટલે હું આ બાળ કેળવણી મંડળ મંદિર અને જે કંઈ સંસ્થાએ પ્રવૃત્તિઓ કરી છે આ વેકેશનમાં બાળકોને મોબાઈલથી દૂર રાખવાને એના માટે એના માટે હું ખૂબ અભિનંદન આપું છું. Thank you.
Ashok મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.